ધારીમાં ઇઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી છે. ધારી મન મંદિર શૈક્ષણિક સંકુલ આયોજિત ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી શાળામાં કરવામાં આવી હતી. Story report by Sanjay Vala, Dhari.
મન મંદિર શૈક્ષણિક સંકુલ ભરતભાઈ વાળા મેનેજિંગ ટ્રસ્ટી તરીકે આજે અમારી શાળાની અંદર અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં જે બાળકોનો નંબર આવેલો છે એમને બધાને પ્રમાણપત્ર વિતરણનો કાર્યક્રમ છે. તો વાલીઓ, મહેમાનો અને બાળકોને મોટી સંખ્યામાં આમંત્રણ આપી અને આજે અમારી શાળામાં કાર્યક્રમ શરૂ થયેલો છે.
અંદાજે કેટલાક બાળકો?
અંદાજે આપણી પાસે ત્યાં સાડા ત્રણસો બાળકો છે અને સો જેટલા મહેમાનોને આમંત્રિત કર્યા હતા અને બધા મહેમાનો માટે નાસ્તાની પણ વ્યવસ્થા છે.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.